જય શ્રી કૃષ્ણ જલદીપસિંહ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, શું તકલીફ હતી બાપુ તમને?
મને ગેસ એસિડિટીની તકલીફ હતી અને એની સાથે મને કોલેસ્ટ્રોલ હાઈ આવતું હતું.
હમ બરાબર છે. તો આ સમસ્યા લગભગ તમને કેટલા વર્ષથી હતી?
મને કોલેસ્ટ્રોલની તકલીફ તો છેલ્લા એક દોઢ વર્ષથી હતી, પણ ગેસ એસિડિટીની તકલીફ છે એ દસેક વર્ષથી હતી.
દસેક વર્ષથી હતી. અને એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટરને મળ્યા હશો?
ગેસ માટે તો હું ત્રણ ચાર ડૉક્ટરને મળ્યો છું. બાકી કોલેસ્ટ્રોલ માટે છે એ મેં ચારથી પાંચ હોસ્પિટલો છે એ ચેન્જ કરી છે.
બરાબર. શું થતું એમાં બાપુ કોલેસ્ટ્રોલમાં?
એટલે કોલેસ્ટ્રોલ મને હાઈ આવ્યું ત્યારથી હું દવા લેતો, એટલે મને ટેબ્લેટ આપતા એલોપેથીની. એટલે ટેબ્લેટ ખાઈએ ત્યાર સુધી થોડું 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 સાવ નીચું જતું દેખાય, પણ જેવી ટેબ્લેટ બંધ કરીએ એટલે પાછું છે તે અપ થઈ જાય.
હમ હમ અપ થઈ જાય. અને એની સાથે જે છે એ તમે જે ચાર પાંચ અલગ અલગ ડૉક્ટરને મળ્યા અને પછી આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મારે આ તમારી હોસ્પિટલની જાણ મારા એક મિત્ર હતા, એમણે અહીંયાથી ટ્રીટમેન્ટ લીધી હતી સ્કિન માટે થઈને.
હમ બરાબર
એટલે એમણે કીધું હતું કે અહીંયા કોલેસ્ટ્રોલની અને આની પણ છે તે દવા ગેસની ને એસિડિટીની પણ થાય છે, તો તમે એકવાર વિઝિટ કરો. એટલે હું મારા મિત્રના મારફતે અહીંયા આવ્યો.
બરાબર છે. અહીંયા આવ્યા, બરાબર છે. એટલે એમના રેફરન્સથી તમે જ્યારે અહીંયા આવ્યા અને આપણી પંચકર્મ સારવાર સાત દિવસ રેગ્યુલર કરીને બે મહિના આપણી રેગ્યુલર મેડિસિન્સ થઈ, અત્યારે તમને બંને ફરિયાદમાં કેટલા સારું લાગે છે?
હા, બંનેમાં છે ને એ મને બહુ જ સારું છે.
હમ
અને ગેસ એસિડિટી તો સમજી લો ને કે મને એમ લાગ મતલબ આટલો દસ વર્ષથી હતી, પણ હવે મને લાગે છે કે મને હતી જ નહીં એમ. આ દવાઓ લીધી એના પછી હા બે મહિનાથી મને એ પ્રોબ્લેમ જ નથી, ગેસ એસિડિટીની તકલીફ છે જ નહીં.
હમ છેલ્લા બે મહિના તમને એટલો સારો અનુભવ થાય છે પાચનમાં? બરાબર બરાબર. હમ
અને સાથે સાથે કોલેસ્ટ્રોલ છે એ અત્યારે નોર્મલ આવી ગયું છે સાવ.
એ ત્યાં નોર્મલ આવી ગયો, બરાબર. છેલ્લા બે મહિનાથી તમે કોલેસ્ટ્રોલની મેડિસિન સાવ બંધ કરી દીધી છે, બરાબર?
હા હા હા
તો બે મહિના પછી કોલેસ્ટ્રોલ મેડિસિન બંધ કર્યા છતાં પણ આજે આપણે રિપોર્ટ કર્યો છે, તમારો કોલેસ્ટ્રોલ સાવ નોર્મલ છે.
હા, નોર્મલ આવ્યો છે.
પહેલાં ક્યારે એવું બન્યું છે કે કોલેસ્ટ્રોલની એલોપેથી મેડિસિન વગર નોર્મલ આવે એવું ક્યારે બન્યું છે?
ના ના, કોઈ દી નથી બન્યું, પહેલી વાર એવું થયું છે.
બરાબર ને? બરાબર. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને જે પાચનનો સુધારો તમારો તમે દસ વર્ષથી જે પ્રોબ્લેમ હતી, બરાબર છે, તો એમાં તમને પાચનનો સુધારો કેવો દેખાય છે?
હા, પાચનનો સુધારો ઘણો જ દેખાય છે.
હમ
એટલે પહેલાં મને છે એ બહુ જ તકલીફ રહેતી, પણ જ્યારથી આ ટ્રીટમેન્ટ લીધી છે એના પછી મને છે તે એ કોઈ પણ જાતની છે ને એ તકલીફ દેખાતી નથી એમ.
તો બાપુ, તમને જે પહેલાં પ્રોબ્લેમ રહેતી કે જેમને ગેસ રહેતો, કબજિયાત રહેતી, એમાં તકલીફ શું શું થતી એમ તમને?
હમ. તકલીફ એટલે મને છે એ સવારમાં વોશરૂમમાં જાઉં ત્યાં મને એક તો ટાઈમ લાગે અને બહુ પ્રોપર છે તે એ છે તે ફ્રી પેટ થાય નહીં, પેટ સાફ થાય નહીં.
હમ હમ પેટ સાફ ન થાય. હમ
પણ જે હવે છે એ તકલીફ રહેતી નથી ને હવે એના માટે કોઈ મને પ્રયત્ન પણ છે બહુ વધારે કરવો નથી પડતો.
પહેલાં તમને ક્યારેક ક્યારેક એવું હોય તો મેડિસિન લેવી પડતી હોય કે પેટ પૂરું સાફ ન થતું એવું પણ લાગતું.
હા હા, એટલે ઓલા ચૂર્ણ અને જે આવતા હોય એ પણ હું મેડિકલમાંથી છે લેતો.
હમ હમ
બીજા પણ અમુક અમુક જોતો ક્યાંક સોશિયલ મીડિયા ઉપરથી કે એવી રીતના કે આ લ્યો આ લ્યો, એવી રીતના એ બધા ઉપયોગ કર્યા, પણ એનો કોઈનો ઉપયોગ મતલબ ફાયદો કંઈ થયો નહીં.
ઉપચારોને એવું. અને ઓટકાર પહેલાં સતત આવતા, ક્યારેક ક્યારેક જે છે એ ગેસ ફૂલાઈ જતું એ બધામાં?
હા, એ એ મારે તો છે ને એ રેગ્યુલર રહેતું.
હા, શું થતું એમાં?
જમ જમીએ ને જમીને જેવો ઊભો થાવ ને એટલે ઓડકાર છે ને એ ચાલુ થાય ને ઓડકાર ઓછામાં ઓછા અડધો કલાક સુધી છે મને ઓડકાર સતત ચાલુ રહે, સતત ચાલુ રહે મને એ.
હમ સતત ચાલુ રહે. ઓહો, એટલે એના કારણે રૂટીનમાં બહુ ડિસ્ટર્બન્સ રહેતો છે એમ ને?
હા, રૂટીનમાં બહુ ડિસ્ટર્બ, એટલે જમ જમીને ઓફિસમાં કામ કરતા હોય તો ત્યાં પણ તકલીફ થાય, પછી બહારે ગયા હોઈએ ત્યાં પણ છે એ તકલીફ થાય.
લોકોને તકલીફ થાય, બહારે ગયા હોય કોઈ જગ્યાએ તો પ્રસંગમાં કે એમાં એ મુશ્કેલીઓ થાય.
હા એ હા એ તકલીફ.
જમ્યા પછી તરત ઉટકાર ચાલુ થઈ જાય એવો અડધા કલાક સુધી સતત કોન્સ્ટન્ટ ચાલુ રહે.
હા હા, તરત ચાલુ થાય. હા હા, અડધો કલાક સુધી છે એ સતત ચાલુ રહેતો.
બરાબર. અને પાચન કોઈ દી વ્યવસ્થિત થાય જ નહીં, કોઈ ખોરાકમાં ફેરફાર ને એ બધું થાય તો બધી વસ્તુઓ વધી જાય પાછી તરત જ.
ના. હા હા, ત્યારે જ વધી જતી.
બરાબર છે. અને હવે જેમ કે આપણી મેડિસિન્સ આપણે શરૂ કરી એના પછી છેલ્લા બે મહિનામાં આ બધી સમસ્યાઓના પાચનમાં કેટલો સુધારો દેખાય તમારી રીતે?
હા, આનામાં સમજી લો મેં જ્યારથી ડે વનથી છે ને જ્યારથી દવાઓ લેવાની ચાલુ કરીને એટલે એના પછી છે ને મને આ રીતની તકલીફ છે ને દિવસે દિવસે છે ઘટતી ગઈ.
હમ હમ
સમજી લો આઠ દસ દિવસમાં જ મને આ ગેસ અને એસિડિટી વાળો પ્રોબ્લેમ તો છે નહીં તો પચાસ ટકા ત્યારે જ ઘટ, હા, સોલ્યુશન થઈ ગયો હતો.
ઘટતી જાય છે. સોલ્યુશન થઈ ગયો હતો. અને જેમાં સાત દિવસ તમે પંચકર્મ સારવાર કરી તો એનો અનુભવ તમારો કેવો રહ્યો?
હા, એનો અનુભવ મને બહુ જ સારો રહ્યો અને જે રીતના વ્યવસ્થાઓ છે અને જે રીતના મારા શરીરમાં જે બદલાવ આવ્યા છે એ મેં અનુભવ કર્યા છે એમ.
બરાબર. જેમ કે?
આ જેમ કે મતલબ જે મારો શરીરનો આખો ઢાંચો છે એ મને બદલતો મને દેખાય છે.
હમ
બીજું મારા કામમાં છે ઓછું ખાવા છતાંય છે તો મને સ્ફૂર્તિ અને એ છે ને એ સારી રહેશે, એક્ટિવનેસ છે એ સારી રહેશે.
સ્ફૂર્તિ સારી રહેતી એમ. બરાબર છે. શરીર એકદમ હલકું લાગે, માઇન્ડ એલર્ટ લાગે, બરાબર છે.
હા હા, એલર્ટ લાગે.
તો એ જ પંચકર્મનો સાચો ફાયદો છે.
હા હા
અને તમે બાપુ મુન્દ્રાથી રોજ આવતા બરાબર પંચકર્મ માટે, તો આરામથી સાતે સાત દિવસ ત્યાંથી ડ્રાઈવ કરીને આવતા અને પાછું આરામથી જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ રહેતો ક્યારે
હા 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 હા, કોઈ કોઈ પણ જાતનો એવું ક્યારે નથી લાગ્યું કે હું ડ્રાઈવ નહીં કરી શકું અથવા હા હું અહીંયા ત્યાંથી આવું, અહીંયા પંચ આ પૂરું થાય, ટ્રીટમેન્ટ પૂરી થાય ને પછી જાઉં એટલે હું ડાયરેક્ટ નાસ્તો અને જે પ્રમાણે રૂટીન, પછી હું કામે પણ છે તે ક્યાંય, હા, ક્યાંય કાંઈ, હા, સાતે સાત દિવસ આરામથી કરી.
કે થાક લાગે કે? એટલે રૂટીન કામમાં ક્યારેય ડિસ્ટર્બ નથી થયું તમારે, એટલે સાતે સાત દિવસ આરામથી તમે ટ્રીટમેન્ટ કરી શક્યા, બરાબર છે? ક્યારે નબળાઈ, થાક નહીં, દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જતી તમને, બરાબર છે?
ના, હા, વધતી જતી હતી. પહેલા દિવસ હતી એના કરતાં પછી આગળના આગળના દિવસોમાં છે તે એટલું વધારે એક્ટિવનેસ આવતી હતી.
બરાબર. અને આમ તમારી જે પ્રકૃતિ છે એ ગરમીની ખરી?
હા હા, ગરમીની છે.
આપણી દવા ક્યારે ગરમ પડી તમને? ક્યારે
ના, મને જરાય પણ છે ને ગરમ ગરમી છે ને એ નથી. ઉલટાનું મને પીઠમાં ને એમાં છે ને એ મને જનરલી ગરમી નીકળતી એ પણ છે ને એ મને આ આ સમય દરમિયાન છે ને મને એ કોઈ તકલીફ થઈ નથી.
ગરમી નીકળતી, ફોડકા ને નીકળતા ખીલ, અને એ ઓછું થવા માંડ્યું બધું, બરાબર ને?
હા, એ ઓછું થઈ ગયું છે એમ.
એટલે હવે હું તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જલદીપસિંહની જે પ્રોબ્લેમ છે એના વિશે આપણે સમજીએ થોડું, કે એમને લાંબા સમયથી દસેક વર્ષથી પાચન શક્તિ નબળી હતી. એને કારણે ધીરે ધીરે એમને જે છે કોલેસ્ટ્રોલ આવવાનું શરૂ થયું, કારણ કે પાચન ખરાબ હોવાથી જ કોલેસ્ટ્રોલ આવે, ફેટી લીવર બને, આ બધું મેઇન પાચનના જ વિકાર છે. કોલેસ્ટ્રોલ આવવાનું શરૂ થયું, દવાઓ લેવા છતાં સુધારો કેમ ના આવે? કારણ કે આયુર્વેદની પરંપરા એવું કહે છે કે જ્યાં સુધી પિત્ત ઓછું ન થાય શરીરમાંથી, વાયુ ઓછું ન થાય, પાચન સુધરે નહીં, ત્યાં સુધી તમને કોઈ પણ દવા અસર નથી કરવાની. એટલે એમણે કોલેસ્ટ્રોલની અલગ અલગ દવાઓ લીધી, પણ એમાં પરિણામ ન મળ્યું. આપણી પાસે આવે એટલે આપણે કોલેસ્ટ્રોલની દવા શરૂ નથી કરી, આપણે દવા શરૂ કરી પાચનની, લીવરને મજબૂત કરવાની, ગેસ ઓછો કરવાની, સાથે આપણે સાત દિવસ પંચકર્મ કરાવ્યું, જે ખરેખર આયુર્વેદમાં આની મુખ્ય ચિકિત્સા કહેલી છે. પંચકર્મ સારવારથી જેટલી ઝડપથી જે છે એ પાચન સુધરે છે એટલું કોઈ પણ સારવારથી સુધરતું નથી. અને આપણી સાત દિવસની આખી પંચકર્મ સારવાર જલદીપસિંહે પૂરી કરી, રોજ આવતા સવારે ટ્રીટમેન્ટ લેતા અને પાછા જતા. તો એ સાતે સાત દિવસમાં પ્રોપર વેમાં આપણે કોલેસ્ટ્રોલને અને પાચનને ધ્યાનમાં રાખીને ટ્રીટમેન્ટ આખી કરી. ખાસ તમને કહેવાની જરૂરિયાત એ છે કે જ્યારે પેશન્ટ અહીંયા સાત દિવસ પંચકર્મ કરવા માટે આવે છે ને, તમે પણ કોઈ જગ્યાએ પંચકર્મ કરાવતા હશો, પણ પંચકર્મ કરાવતા પહેલાં તમે કોઈ પણ ડૉક્ટરને બે વસ્તુ ખાસ પૂછો. સૌથી પહેલી વસ્તુ કે મને નબળાઈ નહીં આવી જાય ને, એ વસ્તુ તમે રૂટીન કામકાજ કરી શકતા હોવા જોઈએ. બીજી વસ્તુ એ પૂછો કે આનાથી મને રોગ કેટલો ઝડપથી સારો થશે, મારી સ્ફૂર્તિ કેટલી વધશે. જેમ કે આપણે અહીંયા સંજીવનીમાં જે પંચકર્મ કરાવીએ છીએ સાત દિવસનું, એ એટલી હદે પ્રિસાઇઝ અને વ્યવસ્થિત બનાવેલું છે આપણું યુનિક, કે એનાથી દિવસે દિવસે પેશન્ટની સ્ફૂર્તિ વધે છે, નબળાઈ ઘટે છે અને સાથે સાથે રોગ પણ ઝડપથી ઘટે છે. એમ કે જલદીપસિંહ, તમે જેમ એ અનુભવ્યું હશે કે પંચકર્મ પહેલાં જે તમારું પાચન ને પંચકર્મ પછી પાચન, એમાં બહુ ઝડપથી ફરક લાગ્યો હશે, બરાબર છે?
હા, ઘણો ફરક છે.
અને ખાસ <clears throat> જે કોલેસ્ટ્રોલની મેડિસિન જે લેતા હતા, જેટલા પણ વ્યક્તિ કોલેસ્ટ્રોલની મેડિસિન લે છે, મારી નમ્ર વિનંતી છે કે એ મેડિસિન કરતાં આયુર્વેદ સારવારથી બહુ ઝડપથી ફાયદો થાય છે. જેમ કે જલદીપ, લોકો એવું માનતા હોય કે ગાયનું ઘી ખાવાથી મને કોલેસ્ટ્રોલ વધી જશે, જ્યારે જલદીપસિંહને આપણે ગાયનું ઘી ખાવાની છૂટ આપીને પંચકર્મ દરમિયાન તો રોજનું પચાસ પચાસ ગ્રામ જેટલું ગાયનું ઘી એને ખાવાનું કીધું હતું એમ, છતાં પણ આજનો રિપોર્ટ એટલે પંચકર્મ પત્યા પછીના ત્રણ દિવસનો રિપોર્ટ સદંતર નોર્મલ છે.
હમ
પોતાનું કોલેસ્ટ્રોલ જે છે એ ડાઉન થયું છે, વધ્યું નથી, બરાબર છે?
ડાઉન થયું છે. હા, ડાઉન ઘણું જ ડાઉન થઈ ગયું છે.
એટલે તમારા મનમાં ક્યારેક એવું હશે કે ગાયનું ઘી ખાવાથી વધી જશે મારું, પણ એવું વધ્યું નથી.
હા હા હા, ના, વધ્યું નથી.
વધ્યું ક્યારે? એટલે આ સંદેશ હું દરેક લોકો સુધી પહોંચાડવા માગું છું.
રિપોર્ટ આપણી સામે છે, પેશન્ટ આપણી સામે છે, ગાયનું ઘી કોલેસ્ટ્રોલ વધારતું નથી, આપણે સ્પષ્ટ સમજી શકીએ છીએ. હવે બીજી વાત કે જલદીપસિંહની પ્રકૃતિ છે એ પિત્તની છે, એટલે એમને હંમેશા કોઈ પણ દવાઓ ગરમ પડે જ. જ્યારે આપણી આ ટ્રીટમેન્ટ જે છે એ ક્યારે એમને ગરમ નથી પડી. ગરમ પડી બાપુ ક્યારે?
ના, નથી પડી.
એટલે ખાસ મારે લોકો સુધી એ પણ સંદેશ પહોંચાડવો છે કે લોકો એવું માનતા હોય છે આયુર્વેદ દવા ગરમ પડે છે, પણ જો તમારી પ્રકૃતિનું નિદાન સાચું ન હોય તો જ તમને આયુર્વેદ દવા ગરમ પડી શકે છે. આપણી અહીંયા જે આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ એટલે નથી પડતી કારણ કે પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીએ છીએ. એટલે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ જો તમને એવું માનતા હો કે મને આયુર્વેદ સારવાર ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. પછી ભલે તો કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લીધી હોય કે હોસ્પિટલમાંથી લીધી હોય કે ઓનલાઈન લીધી હોય, જો દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. તમે અમારો સંપર્ક કરી શકો છો જો તમને દવા ગરમ લાગતી હોય તો. અમારી આયુર્વેદ દવા કોઈને ગરમ નથી પડતી અને અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. જલદીપસિંહ, તમે અહીંયાની આપણી હોસ્પિટલની સારવાર છે, પંચકર્મ સારવાર છે, નહીં તમે સો ટકા સંતુષ્ટ છો?
હા, સો સો ટકા. મારી જેટલી પણ ઓલું હતું, તકલીફ હતી એ દૂર થઈ છે ને બધી વ્યવસ્થા પણ છે એ વ્યવસ્થિત છે.
વ્યવસ્થિત છે. તો બાપુ, તમારા સામે ઘણા બધા એવા દર્દીઓ અત્યારે જોવે છે કે જે યંગ છે, કોલેસ્ટ્રોલ માટે મેડિસિન લેવા માટે ઉત્સુક થઈ ગયા છે, કારણ કે બધાને બીક છે કે કોલેસ્ટ્રોલ કાબુ નહીં આવે તો અમને હાર્ટ એટેક આવી જશે કે બીજા પ્રોબ્લેમ થશે.
હા, હાર્ટ એટેક આવશે, હા બરાબર. હા,
એવા વ્યક્તિઓ માટે તમે એક ઉદાહરણરૂપ રોલ મોડલ છો કે જેણે આયુર્વેદ અપનાવ્યું, આયુર્વેદમાં ફેથ રાખ્યો, બરાબર છે? હવે એવા વ્યક્તિઓ સુધી તમે તમારી વાતને કઈ રીતે પહોંચાડશો? તમે શું કહેવા માંગશો આયુર્વેદ વિશે? આ
હું એ જ કહેવા માંગીશ કે અત્યાર સુધી મેં ઘણી બધી દવાઓ છે એ ટ્રાય કરી લીધી એલોપેથીમાં, પણ જ્યારથી આજે આ આયુર્વેદની દવા લીધી છે ત્યારથી મને જે મારા શરીરમાં જે બદલાવ આવ્યા છે એ પ્રમાણે વહેલી તકે છે ને એ આપણે બીજી કોઈ જગ્યાએ ન જતા વહેલી તકે છે ને એ આપણે અહીંયા આયુર્વેદની દવા છે ને એ સ્ટાર્ટ કરી દેવી જોઈએ એમ. જેટલા જલ્દી આપણે કરશું ને એટલા જલ્દી આ વસ્તુમાંથી છે ને એ બહાર નીકળી શકશું એમ.
બરાબર છે. તમે જેમ દસ વર્ષનો મોટો સમય પાચન માટે કાઢ્યો, એવો હેરાનગતિ આવી ન થવી.
હા હા હા, એવું હેરાન નહીં, જેટલું બની શકે ને એટલું જલ્દી છે ને એ આવવું જોઈએ. ઘણીવાર એવું આપણે વિચારતા હોઈએ કે થોડોક ટાઈમ રહીને જઈશ અથવા વિડીયો જોતા હોય કે વિચારીશ. ઘણા લોકો પણ મને એવા મળ્યા કે જે લોકોને મેં કીધું ને કે મેં અહીંયા ટ્રીટમેન્ટ કરાવી, તો એમણે કીધું કે હા, અમે પણ વિડીયો જોયો છે, અથવા મારાથી પણ છ મહિના પહેલાં બાર મહિનાથી વિડીયો જોઈને સેવ કરીને રાખ્યો છે.
હમ
ઘણાએ કીધું છે એમ, સ્પેશિયલ સેવ કરીને રાખ્યો છે, પણ આવવા આવવાનું છે ને એણે સમય નક્કી નથી કર્યો એમ, નિશ્ચિત નથી કર્યું.
હા.
પણ મારું કહેવું એમ જ છે કે તમે જેટલું બને ને એટલું જલ્દી નક્કી કરી અને તમે છે ને આ ટ્રીટમેન્ટ તમને ચાલુ કરવી જોઈએ.
બીજી અગત્યની વાત કે માત્ર તમે વિડીયો કોઈ પણ જગ્યાએ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય ભાઈ, પણ તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં. બીજું એ જુઓ કે તમારા જેવા રોગ મટાડેલા હોય એવો એની પાસે અનુભવ છે કે નહીં, એની પાસે એવા વિડીયો કે રિવ્યૂ છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ખાલી દવા નહીં પણ તમારું આખે આખું ચેકઅપ ત્યાં થતું હોવું જોઈએ, તમારી વ્યવસ્થિત હિસ્ટ્રી લેવાતી હોવી જોઈએ, નિદાન થતું હોવું જોઈએ. ખાલી તમે ઓનલાઈન દવા મંગાવીને દવા કરી દીધી એ આયુર્વેદ દવા છે જ નહીં, એટલે એ ખાસ ધ્યાન રાખો.
બાપુ, તમે જેમ કીધું કે લોકો વિડીયો જોવે છે, ખરેખર એક નમ્ર વિનંતી એ છે કે રોગ જેમ જલ્દી નિદાન થાય એટલો જલ્દી દૂર થશે, બરાબર છે?
હમ
અને માત્ર વિડીયો જોવા કરતાં એને અનુભવો આયુર્વેદને અપનાવવાથી આપણે આમાં આગળ વધી શકશું. ને આપણો ઉદ્દેશ એ જ છે બાપુ, મારો ઉદ્દેશ પણ એ છે કે તમારો આ વિડીયો છે એ લોકોને પ્રેરણારૂપ બને આયુર્વેદ અપનાવવા માટે.
હમ હા
એના માટે હું યુટ્યુબ કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકું આપનો આ વિડીયો, બરાબર છે?
હા હા મૂકી શકો.
એટલે ખરેખર આ જાણવાની જરૂર છે. અને લોકોના મગજમાં એવું કે આયુર્વેદ સારો ધીમી અસર કરશે, તમને એવું લાગ્યું ક્યારે?
ના, એવું નથી મારે.
વિચાર કરો કે તમે દસ વર્ષથી ગેસથી હેરાન છો, બે ત્રણ વર્ષથી કોલેસ્ટ્રોલથી હેરાન છો, તમે લગભગ ત્રણ ચાર અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે, લગભગ સતત દવાઓ કરતા હશો અને ઘણો ખર્ચો પણ કરી નાખ્યો હશે, છતાં પણ એમાં જેટલો ફાયદો નહોતો થયો એટલો આપણા બે મહિનાની દવામાં થયો ને.
હા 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 બતાવ્યું છે. હા, કરી નાખ્યો છે. હા, થઈ ગયો છે. બે મહિનાની અંદર મારા લગભગ સો સો ટકા પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ ગયા છે.
અને તમને એવું લાગ્યું ને કે દવા આપણી ઝડપથી લાગુ પડે છે, બરાબર છે?
હા હા, એ એ ઇફેક્ટ છે, એ સો ટકાની ઇફેક્ટ છે.
એટલે હવે લોકોને એ સમજવાની જરૂર છે, લોકોના મગજમાં એ દૂર કરવાની જરૂર છે કે આયુર્વેદ દવા કામ નથી કરતી, ધીમે કરશે, મોડી કરશે, એવું નથી. દરેકની પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદ દવા વહેલી મોડી કામ કરતી હોય, એટલે એ ખાસ જાણવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ જલદીપસિંહ. જય Shri Krishna, નમસ્તે, જય માતાજી.
Thank you sir. નમસ્તે, જય માતાજી.